નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું મોતીચૂરના લાડુ. તો સૌથી પહેલાં ચણાના લોટને સારી રીતે ચાળી લઈશું, જેથી કરીને કોઈ પણ ગઠ્ઠા ના રહે. હવે આપણે તેની અંદર કલર એડ કરી દઈશું, સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ પતલું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતેનું એક પતલું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હવે કઢાઈમાં તેલ કે ઘી ગરમ કરીશું અને એક ઝારાની મદદથી બુંદી પાડીશું. તો તમે જોઈ શકો છો કે કેવી સરસ બુંદી પડે છે અને ઝારાનો લેવલ એકદમ મેન્ટેન રાખવાનો. તો અહીંયા હવે આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે, તો તેને નીકાળી લઈશું. તમે જોઈ શકો છો કે કેવી ક્રિસ્પી બુંદી બનીને તૈયાર થઈ છે. હવે આપણે બધી જ બુંદીને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને મિક્સચરને ચાલુ બંધ કરતા જઈ બુંદીનું કણીદાર મિશ્રણ બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મિક્સચરને ચાલુ બંધ કરતા જઈ અને મેં બુંદીનું કણીદાર મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે કઢાઈમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. અહીંયા મેં એક વાટકી ચણાના લોટની બુંદી સાથે એક વાટકી ખાંડ અને એક વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે, તો તમે એ પ્રમાણેનું માપ જોઈ શકો છો. હવે ખાંડ ઓગળી જાય અને મધ જેવી ચીપચીપી ચાસણી બની જાય એટલે આપણે એની અંદર એલચી પાવડર એડ કરી દઈશું. અને અહીંયા આપણે એક કે બે તારવાળી ચાસણી નથી બનાવવાની. હવે આપણે તેની અંદર બુંદીનું મિશ્રણ એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. લોથી મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું અને આવી રીતે બબલ્સ આવવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 10 મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે 10 મિનિટ પછી આપણું મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, એટલે કે લાડુ બનાવવા માટે પરફેક્ટ છે. તો હવે તેના લાડુ બનાવી લઈશું. અને હા મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે આ Ganesh Chaturthi પર શું સ્પેશિયલ બનાવ્યું છે તે મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો મિત્રો, તૈયાર છે આપણા મોતીચૂરના લાડુ. અને હવે આપણે તેને ચાંદીના વર્ક અને વોટરમેલન સીડ સાથે ગાર્નિશ કરી લઈશું અને બસ પછી આપણા લાડુ ખાવા માટે બિલકુલ તૈયાર છે. અરે હા મિત્રો, ગણપતિ બાપાને ભોગ લગાવવાનું ના ભૂલતા. તો પહેલાં બાપા, પછી આપણે. અને હા, તમને મારો આ Recipe video કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આવજો, મળીશું નવા વિડીયોમાં.